નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે કુરાલ ગ્રામ પ્રગતિ મંડળ સંચાલિત શ્રી પ્રદેશ જ્યોતિ વિદ્યામંદિરમાં આજરોજ તારીખ છઠ્ઠી માર્ચ બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારના સાડા આઠ કલાકે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય અને શુભેચ્છા સમારંભ અને એક પ્રીતિ ભોજનનું આયોજન કરાયું હતું. આ સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે જયેશભાઈ ચૌહાણ, મુખ્ય અતિથિ તરીકે ચંદ્રકાંત ત્રિવેદી સર, શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ, કુરાલ ગ્રામ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી કિરણભાઈ સાહેબ, મંત્રી શ્રી ભગવાનભાઈ, સહમંત્રી શ્રી ગિરીશભાઈ, કારોબારી સદસ્યો, વાલી મંડળના પ્રમુખ શ્રી મનુભાઈ ગોહિલ, મંત્રી શ્રી વિજયભાઈ નાઈ, સહમંત્રી શ્રી પ્રભાતસિંહ ગોહિલ અને કારોબારી સભ્યો, શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનો અને ધોરણ નવ અને અગિયાર તથા ધોરણ દસ અને બારના બાળકો સાથે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોએ વિદાય લેતા પહેલા પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ત્યારબાદ શાળાના મદદનીશ શિક્ષક શ્રી વિજયભાઈ નાઈ, સંજયભાઈ પરમાર, દિનેશભાઈ સોલંકી અને મદદનીશ શિક્ષિકા રૂપલબેન પટેલ દ્વારા બાળકોને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી ને શાળામાં પધારેલ મુખ્ય મહેમાન શ્રી જયેશભાઈ ચૌહાણ દ્વારા પ્રસંગને અનુરૂપ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક વક્તવ્ય રજૂ કર્યું હતું. કુરાલ ગામ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી કિરણભાઈ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું અને કાર્યક્રમમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના પ્રતિનિધિ તરીકે સંજયસિંહ પરમાર, મુકેશસિંહ પરમાર, કિરણસિંહ પડિહાર, લુપિનસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા ધોરણ દસ અને બારના તમામ બાળકોને એક સ્પેશિયલ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. સાથે સાથે શુભેચ્છા સંદેશ બાળકોને પહોંચાડ્યો હતો. વિજય સંજયસિંહ પરમારે દરેક બાળકોને શુભેચ્છા સંદેશો આપ્યો હતો અને શાળાના કાર્યક્રમનું સફળ સંચાલન મદદનીશ શિક્ષિકા નિકેતાબેન મેકવાન દ્વારા કરવામાં આવ્યું હતું અને શાળાના મદદનીશ શિક્ષક શ્રી વિજયભાઈએ આભાર દર્શન કર્યું હતું. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
પ્રદેશ જ્યોતિ વિદ્યામંદિર. આજે મારું સદભાગ્ય છે કે મને અહીંયા આપની સમક્ષ તમારા વિદાય અને શુભેચ્છા સમારંભમાં મને આમંત્રિત કર્યો એ બદલ હું સૌનો ઋણી છું. પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલ, ઓગણીસો ને નેવ્યાસીમાં મારી નિમણૂક સેજાકુવા ખાતે ઇલાઇટ હાઈસ્કૂલમાં એક શિક્ષક તરીકે થયેલી અને એ પણ અંગ્રેજીના શિક્ષક તરીકે. ત્રણ વર્ષ પછી ઇલાઇટ હાઈસ્કૂલ સેજાકુવામાં કિરણભાઈ આવ્યા, અમારે પરિચય થયો. એમના ઘરેથી એમને હું લઈ જતો અને સ્કૂલમાં અમે સાથે જતા. એટલો વિશ્વાસ સંપાદન મેં કરેલો કે એક નાનો શિક્ષક અને એક મોટા આચાર્ય, એમની સાથે મને બેસવાનો મોકો મળેલો. ધીમે ધીમે એમના જોડે શીખતો ગયો અને એમની સાથે આઠ વર્ષ કામ કરી અને પોર બળિયાદેવ હાઈસ્કૂલની અંદર હું પ્રિન્સિપાલ તરીકે નિમણૂક પામ્યો. તો હું જે નિમણૂક પામ્યો પ્રિન્સિપાલ તરીકે એના આભારી અમારા કિરણભાઈ પટેલ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આ મારો તમને ટૂંકો પરિચય આપ્યો તો તમને જરા મજા આવે. હવે આપણે શરૂઆત કરીએ થોડુંક કે પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલની વાત કરીએ આપણે, ઉપપ્રમુખ મનુભાઈ પટેલ, મંત્રી શ્રી ભગવાનભાઈ પટેલ, સહમંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ, આ શાળાના આચાર્ય વિપુલભાઈ પડિયાર, ચંદ્રકાંતભાઈ મિસ્ત્રી અને ઠાકોરભાઈ બી અમારા પરિચયવાળા જ છે. ઠાકોરભાઈ જુઓ નજર, આજે નાનો માણસ છું ભાઈ. અન્ય કારોબારી સદસ્યશ્રીઓ, વાલી મંડળના પ્રમુખ શ્રી મનુભાઈ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી અલકાબેન પટેલ, મંત્રી શ્રી વિજયભાઈ નાઈ, સહમંત્રી શ્રી પ્રભાતસિંહ ગોહિલ અને હમણાં જ ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ ઝાલા પણ પધાર્યા છે. એમના આવવાથી જ એક હવા પસરી ગઈ, બધા ખુશ થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ જ વસ્તુ છે ભણતરનું અને આગળ વધવાનું. આ શાળાનો સ્ટાફ અને તમે ના હોય તો આ કાર્યક્રમ જ ના હોય. શુભેચ્છા સમારંભમાં મારે તમને ઘણી બધી વાત કરવી છે, પણ એ પહેલા તમે બધા તમારો જમણો હાથ ઊંચો કરો. Very good. થાકી ગયા? ઓકે. અને એ જમણા હાથને તમારા જમણા ખભા ઉપર ત્રણ વાર થપથપાવો. આપણને કોઈ શાબાશી ના આપે ને તો જાતે શાબાશી લઈ લેવાની, બરાબર? હવે આપણે કોઈ સામાન્ય વિદ્યાર્થીઓ નથી, આપણે અસામાન્ય વિદ્યાર્થીઓ છે. કંઈક કરી છૂટીએ, કંઈક બની શકીએ એવા વિદ્યાર્થીઓ છે. આપણે સત્યની પાછળ જવાનું છે. કોની પાસે જવાનું છે? અને જેની પાસે સત્ય હશે ને એ કોઈ દિવસ પાછળ પડશે. બે મોહન થઈ ગયા, ખબર તમને? કોઈ કહેશે મને બે મોહન, પ્રખ્યાત મોહન? કોઈ એકાદ છોકરો જો કહે તો મને આનંદ થશે. આપણે બે મોહનને બહુ યાદ કરીએ છીએ. બોલો બોલો, મજા આવશે. એક મોહન, હા, મોહનદાસ કરમચંદ ગાંધી, અને બીજા મોહન કૃષ્ણ ભગવાનને મોહન કહેવાય. હા, તો આ બે વચ્ચે બહુ સામ્ય છે. એક મોહન યમુના નદી કિનારે વસવાટ કર્યો અને પોરબંદરમાં એમનું મૃત્યુ થયું ભગવાન કૃષ્ણનું. બરાબર છે મોહન, યાદ કરજો, જોજો તમે. એમનું ચક્ર હતું સુદર્શન અને બીજા મોહન થઈ ગયા. એમનો જન્મ પોરબંદરમાં થયો અને એમનું મૃત્યુ દિલ્હીમાં થયું. એકનું સુદર્શન ચક્ર હતું અને એકે રેંટિયો કાત્યો. બંને પોતપોતાની રીતે મહાન હતા. હતા કે નહીં? હતા ને? તો આપણે બની શકીએ કે ના બની શકીએ? બંને જણાએ સત્ય માટે કામ કર્યું. કર્યું કે નહીં? કૃષ્ણ ભગવાને સત્ય માટે કર્યું અને ગાંધીજીએ પણ સત્ય માટે. તો વિદ્યાર્થી મિત્રો, તમારામાં એટલી બધી અપાર શક્તિ છે ને કે જે તમને ખબર નથી. કેમ નથી ખબર? ખબર તમને? આપણે આપણા તાળાની ચાવી છે ને કોને આપીએ છીએ ખબર છે? બીજાને આપીએ છીએ. બીજા કહીએ એવું કરીએ છીએ. આપણે આપણે પોતાની જાતને ઝાંખતા નથી. બીજા શું કહેશે? સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. બરાબર? ખોટું હોય તો મને કહેજો. તમે પણ બેનપણી મને શું કહેશે, હું પ્રશ્ન પૂછીશ તો. મેં જોયું હમણાં પ્રશ્ન પૂછ્યું, પ્રથમ નંબર કોણ લાવશે? કોઈ આંગળી ઊંચી નહીં કરી. કેમ ના કરી? તમે અહીંયા એકથી પાંચ નંબર તો આવ્યા છે ને કોઈના? પ્રથમ કસોટી, દ્વિતીય કસોટી કે નથી આવ્યા? હા, તો હવે તમારે આંગળી ઊંચી કરવી પડે. એકથી દસ નંબરમાં કોણ આવ્યું ધોરણ દસની અંદર? આંગળી ઊંચી કરો. બસ એક જ, બે, ત્રણ. અને બારમા ધોરણમાં? Very good. તો આ બે છોકરાઓ તો પ્રથમ નંબર લાવવાના જ છે. તો આંગળી કોન્ફિડન્સથી આંગળી ઊંચી કરવી તમારે. તમારામાં ભારોભાર શક્તિ છે, એ શક્તિને તમારે ખીલવવાની છે. સરસ મજાની સ્કૂલ છે. આટલા મોટા ટ્રસ્ટીગણ જ્યારે હાજર હોય અને તમને નહીં ખબર હોય, તમે કોઈ દિવસ જોયું અહીંયા બધાના નામમાં કંઈક ને કંઈક વિશેષ છે. ઉમેદભાઈ બેઠા છે. ઉમેદ એટલે આશા, ઉમ્મીદ. ઠાકોરભાઈ એટલે મોહનનું બીજું નામ, કિરણભાઈ એટલે પ્રકાશ, અને તમારી સ્કૂલનું નામ એટલે પણ જ્યોતિ છે કે નહીં? અને વિજયભાઈ, અમિતાભ બચ્ચનના જેટલા પણ હિટ